આ સમય દરમિયાન પટેલ પરિવારનો એક પુત્ર ઘરમાં એકલો હતો જો કે અવાજ આવવાની સાથે જ તે બહાર દોડી જતા તેનો બચાવ થયો હતો વડોદરા શહેરમાં જર્જરિત મકાનો તેનો કેટલોક ભાગ છત તૂટી પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે તેવામાં મંગળવારે વેરાઈ માતાના ચોકમાં સ્વર્ગસ્થ ધવલભાઈ પટેલનો પરિવાર વર્ષો જૂની ઇમારતમાં ત્રીજા મળી રહે છે હાલ તેમના ધર્મપત્ની માધવીબેન તેમની પુત્રી અને તેમનો પુત્ર આ ત્રણ સભ્યોનો પરિવાર છે આ ઘટના ઘટી તે સમયે માધવીબેન માંજલપુર આરતી કરવા માટે ગયા હતા જ્યારે પુત્રી અખાડામાં ગઈ હતી અને પુત્ર માનો ઘરમાં એકલોશ હતો આ ઘટના બનતા તરત જ તે ઘરની બહાર દોડી ગયો હતો ત્યારે માતાજીએ તેમના પરિવારને બચાવ્યો હોય તેવી લાગણી પટેલ પરિવારે વ્યક્ત કરી હતી સદનસીબે આ ઘટનામાં જાનહાની ચઢી હતી જોકે છત તૂટી પડવાના મોટા વાસથી આસપાસના લોકો પણ એકત્રિત થઈ ગયા હતા આ બનાવની જાણ થતા જ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી આજે સાંજે હું જરા ઘર હતો ત્યારે અચાનક જ અમારી જે ઉપરની ની પાટડી છે તે નીચે પડી ગઈ છે ને બધું પડ્યું છે હું ઘરે જ હતો એ ટાઈમે બે ત્રણ સેકન્ડ નો બનાવ બન્યો હશે આ બધું પડ્યું ને હું નીકળી ગયો બાકી હું પોતે જ દબાઈ ને મરી જતો આ તો ખાસી જૂની ખાસા વર્ષો થઈ ગયા આ ઘર ને અમે ઘણી બધી વાર કીધું કાકા લોકો ને કે તમે લોકો વેચવા વેચી દો વેચી દો કેમ કે આ જૂનું થઇ ગયું છે હવે કાલ ઉઠી કશું પડે આજે ઉપર પડ્યું અમારે અંદર કાલ ઉઠી ને નીચે બહાર પડે ને કોઈ ને વાગી જાય તો જવાબદારી કોની મારા કાકા છે જયેશ પટેલ એ ના કે છે કે ભાઈ અમારે તો ભુજ માં બંગલો છે અમારો અમને શું જરૂર છે બોલે બરોડા માં આવીને રહેવાની બોલે તમે લોકો જેવા છો એવા રહો નહિ મારે વેચવું નહિ રિનોવેશન કરાવું તો હવે અમે શું કીધું કે અત્યારે મેં એકલો હતો ચલ મેને ભી કઈ થઈ જાય તો કશો વાંધો નહીં પણ મારી બેન ને એ લોકો આવત તો શું થાય તો ખાસ કરીને હવે અચાનક તો નિર્ભરતા શાકને તું માગી રહી છે બધા છે કોઈ શું કહી જતી કઈ જ નહીં શું કરતો હવે વિચારીશું આવું બધું અચાનક થઈ ગયું છે થોડો ટાઈમ માં બધું ઠીક કરી લઈશું